હવે ગુંદાની સિઝન આવી ગઈ છે, તો તમે ગુંદામાંથી તો અનેક રેસીપી બનાવી હશે, પરંતુ શું તમે ગુંદામાંથી ક્યારેય આ રીતે sambharo બનાવ્યો છે, જેમાં લીંબુનું પ્રમાણ, છાશનું પ્રમાણ કશું પણ ઉમેરવાનું નથી, છતાં પણ એ ચીકણો બિલકુલ પણ નહીં બને? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. તો ગુંદાનો sambharo બનાવવા માટે ઉપરની ડીટલીઓ કાઢી ગુંદાને સારી રીતે ધોઈ અને આ રીતે કોઈ સ્વચ્છ રૂમાલ અથવા કોટનના કપડામાં ગુંદાને સારી રીતે લૂછી લેશું. હવે ગુંદા સરખી રીતે લૂછાઈ જાય અને પાણીનો ભાગ ન રહે ત્યારબાદ એ લૂછેલા ગુંદાને એક અલગ વાસણમાં લઈ લઈએ. ત્યારબાદ આપણે ગુંદાને ભાંગી અને તૈયાર કરી લેશું, જેના વચ્ચેનો જે ઠળિયાનો ભાગ નીકળે છે એ અલગ આપણે પોલિથીનમાં ઉમેરતા જઈશું. તો આ રીતે બે ફાડા કરી અને સળીના મદદ વડે પોલિથીનમાં એના નીકળેલા ઠળિયાને કાઢતા જઈએ. હવે એનું જે મોઢું હોય એમાં હળવા હાથે ખાલી દસ્તો એમાં મારશો એટલે તરત જ ગુંદાના છે એ બે ફાડા થઈ જશે. તો એ રીતે બધા ગુંદા છે એ ફાડા કરી અને એમાં રહેલા એના ઠળિયાનો ભાગ કાઢીને તૈયાર કરી લઈએ. તો આ રીતે બધા ગુંદા ભંગાઈ ગયા છે અને જો તમારે દસ્તાના મદદ વડે ન ભાંગવા હોય તો હથેળીની મદદ વડે પણ આસાનીથી બે ફાડા થઈ જાય છે. તો તમે એ રીતે પણ ગુંદા ભાંગી અને તૈયાર કરી શકો છો. હવે ઠળિયાની પોલિથીનને સાઈડમાં મૂકી દઈએ. હવે આ રીતે ગુંદા ભંગાઈ જાય ત્યારબાદ માત્ર ચપટી ચપટી નમક છે એ ફાડામાં ઉમેરી દેવાનું છે. એનું એક કારણ છે કે જો તમે એ ફાડામાં ચપટી ચપટી નમક ઉમેરી દેશો ને એટલે ગુંદામાં રહેલું પાણી અને ચિકાસ છે એ નમક એને બધું ઓબ્ઝર્વ કરી લેશે અને ચિકાસ બધી નમક લઈ અને એક જાડી પડ કરી દેશે. તો આ રીતે એને 15 મિનિટ માટે રહેવા દેશો ને એટલે નમકનું પાણી થઈ અને એક જાડું પડ બની જાય, એમાં એની બધી ચિકાસ નીકળી જશે. તો જે પોલિથીનમાં આપણે ઠળિયા કાઢેલા હતા એ જ પોલિથીનમાં આપણે એની રહેલી નમકવાળી ચિકાસ અલગ કરતા જશું. તો આ રીતે છે ને જે ગુંદામાં રહેલી દરેક ચિકાસ છે એ માત્ર નમકથી જ નીકળી જાય છે અને એનું એક પડ બની જાય છે અને ગુંદાના ફાડા એકદમ સાફ થઈ જશે. તો બસ આ જ રીતે એમાં રહેલી બધી ચિકાસ, અને એમાં તમારે કોઈ સળીની મદદ પણ નહીં જરૂર પડે, આ રીતે આસાનીથી આંગળીથી પણ ફટાફટ નીકળી જશે અને બહુ હાથ ચીકણા પણ નથી થતા. બસ આ રીતે બનીને તૈયાર થઈ જાય એટલે દરેક ફાડા તૈયાર કરી લઈએ. ત્યારબાદ એક કડાઈમાં 2 ચમચી તેલ, 1 ચમચી રાઈ અને એ ફૂટી જાય ત્યારબાદ એમાં એક ચમચી જીરું અને થોડા મેથીના દાણા ઉમેરી દઈશું. ત્યારબાદ ફાડા કરેલા જે ગુંદા છે એને ચપટી હળદર અને માત્ર ચપટી નમક ઉમેરીને એને સરખી રીતે હલાવી લેશું અને ગેસની ધીમી આંચ ઉપર જ આપણે સંભારાને બનાવવાનું છે. તો આ રીતે સરખી રીતે એમાં મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ એને ઢાંકીને 2થી 3 મિનિટ રહેવા દેશું અને 2થી 3 મિનિટ બાદ એને ફરી હલાવી લેશું. બસ આ જ રીતે 5થી 7 મિનિટ તમે ગેસની ધીમી આંચ ઉપર પકાવવા દેશો ને અને વચ્ચે વચ્ચે હલાવતા રહેશો એટલે આવો સરસ સ્વાદિષ્ટ પાકી અને બિલકુલ પણ ચીકણો નહીં બને એટલો સરસ સંભારો બનીને તૈયાર છે. તો તમે ક્યારેય આ રીતે ટ્રાય કરી છે? જો ન કરી હોય તો હવે કરો. તો તમને આ ગુંદાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં. હજુ સુધી વિડીયો લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દો. ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ આઇકોન દબાવી દો. અને આવા જ સરસ મજાના અનેક અથાણાની રેસીપી ચેનલમાં અપલોડ કરેલી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો.